આગળ વાત કરીએ, મોરબીમાં ફરી વખત GST વિભાગની ટીમના દરોડા. સિરામિક અને ટાઇલ્સના યુનિટ પર દરોડા પડ્યા. ધરતી ટાવરમાં આવેલી આંગળિયા પેઢીમાં પણ દરોડા પાડ્યા. એચઆર એન્ટરપ્રાઇઝ, પીએમ એન્ટરપ્રાઇઝમાં તપાસ હાથ ધરાઈ. રોકડ વ્યવહાર અને અન્ય નાણાકીય વ્યવહારોની તપાસ હાથ ધરાઈ છે. GST વિભાગની ટીમની દરોડા, સિરામિક ટાઇલ્સના યુનિટ પર દરોડા પાડ્યા, જ્યારે કેટલીક આંગળીયા પેઢીમાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મોરબીમાં ફરી વખત GST ટીમની કાર્યવાહી. GST વિભાગની ટીમે દરોડા પાડ્યા છે. મોરબીમાં સિરામિક તેમજ ટાઇલ્સ યુનિટ પર દરોડા પાડવામાં આવ્યા છે. ધરતી ટાવરમાં આવેલી આંગળીયા પેઢીમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. એચઆર એન્ટરપ્રાઇઝ, પીએમ એન્ટરપ્રાઇઝમાં તપાસ હાથ ધરાઈ રહી છે. રોકડ વ્યવહાર, અન્ય નાણાકીય વ્યવહારોની તપાસ હાથ ધરાઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પંકજ સનારિયા ફોનલાઈન પર જોડાયા છે. પંકજ, મોરબીમાં મોટી કાર્યવાહી કહી શકાય. આંગળીયા પેઢી, સિરામિક તમામ એ એકમો ઉપર તપાસ હાથ ધરાઈ રહી છે, દરોડા પાડવામાં આવ્યા છે. હાલ શું કાર્યવાહી થઈ રહી છે, કેટલા એકમો ઉપર કાર્યવાહી થઈ છે, શું વિગતો?
ચોક્કસથી કુંજ, વાત કરવામાં આવે તો મોરબીમાં ડીજીજીઆઈની ટીમ ત્રાટકી છે. વહેલી સવારે જ આંગળીયા પેઢી અને સિરામિક એકમોમાં GST ના દરોડા. સિરામિક જગતમાં ઉથલપાથલના એંધાણ. હાલ મોરબી પર જે GST અધિકારીની લાલ આંખ કરી છે અને હોય તેમ ફરીવાર એક દરોડા પાડી ઉદ્યોગકારોમાં દોડધામ મચી ગઈ છે. વધુ વાત કરવામાં આવે તો મોરબીમાં વધુ બે સિરામિક એકમોને ત્રણ આંગળીયા પેઢી વહેલી સવારે GST વિભાગના દરોડા પાડ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યાં હાલ તપાસનો ધમધમાટ શરૂ હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે.
ચોક્કસથી પંકજ, આભાર જાણકારી આપવા બદલ.